ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મની એક્સચેન્જની આડમાં ફોરેન કરન્સી એક્ષચેન્જ કરતા બે ઇસમોને રૂપિયા છપ્પન લાખથી વધુના મુદ્દામાલ સાથે ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરા સર્કલ નજીકના વલિકા શોપિંગ સેન્ટરમાં ભરૂચ ફોરેક્સના નામથી મની એક્સચેન્જની આડમાં ફોરેન કરન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહારો વગર લાયસન્સ કરતા હોવાના નેટવર્ક અંગેની ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓને માહિતી મળી હતી. માહિતીના આધારે આ મામલે તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ભરૂચના મનુબર ખાતે રહેતા મોહમ્મદ તલહા ઇબ્રાહીમની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણી નોટના પાંચસોના દરના બંડલો, અલગ અલગ દેશની ફોરેન કરન્સી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ મળી રૂપિયા આડત્રીસ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે પાલેજના રિક્ષા સ્ટેન્ડ નજીક હાઈક્રોસ કોમ્પ્લેક્ષમાં આવેલ એક્સપ્રેસ મની ટ્રાન્સફર નામની દુકાનમાંથી ટંકારા ગામના મોહમ્મદ આરીફ યુનુસ પટેલ નામનો ઈસમ ગેરકાયદેસર વિદેશી નાણું એક્સચેન્જ કરી ભારતીય કરન્સી આપતો હોય, જે બાતમીના આધારે પણ એસઓજી પોલીસે મોહમ્મદ આરીફ યુનુસ પટેલની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણના પાંચસોના દરના બંડલો તથા જુદી જુદી વિદેશી કરન્સીના અલગ અલગ દરની નોટો તેમજ મોબાઈલ મળી રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણએંસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમોની ધરપકડ કરવા સાથે રૂપિયા છપ્પન લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બરોડા રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા એસઓજી પીઆઈ આનંદ ચૌધરી નાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, ભરૂચ જિલ્લામાં મની ટ્રાન્સફરના, મની એક્સચેન્જના નેજા હેઠળ ફોરેન કરન્સી એક્સચેન્જ કરવામાં આવતી હોય, કોઈ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ થતી હોય, જે બાબતે ભરૂચ મહમ્મદપુરા વિસ્તારના વલિકા શોપિંગ સેન્ટરના ભરૂચ ફોરેક્સના નામથી મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ નાઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવનાર હોય, જેને કાયદેસર કાર્યવાહી કરતા ચેક કરતા ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ. કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ મળી આવેલ. આ સાથે જ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સની બાર ઓરિજિનલ નકલો મળી આવેલ. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના નામથી ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ યુનુસભાઈ પટેલ નાઓ દ્વારા પણ આ જ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય, ચેક કરતા સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને બોતેરનો મુદ્દામાલ એમને દુકાનમાંથી મળી આવેલ. બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરેલ છે અને એકતાલીસ વન ડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજી પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે.